મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
હાઢુ.
હા હા, તું બોલો.
એ તો બધું બરોબર છે, પણ તમારા પાસે રૂપિયા 400 રૂપિયા ખર્ચો કર્યો છે. તમે અમે દારૂના પૂછ્યા છો, દારૂ પીવા લઈ ગયા હતા તો રૂપિયા 3000 રૂપિયાનો ડહી ગયા છે. મારા ભાગમાં તો ચાર જ આવી છે. વસ્તુ કેવી લાગી?
તું પૂંથરું હાલ ના પૂંથરું.
ચમ સારું ના લાગ્યું? ડસતા તો સારું લાગ્યું તું ને.
આ તો દારૂ દારૂ તો દારૂ.
આમાં તમે બોલો હો તે કોઈ પૂંછડાની ખબર પડતી નહીં, પણ આમ સારું કેવું લાગ્યું એમ કહું છું.
દબાણ દબાણ.
સારું એમ કહું છું તાને. અને હોભળો કે આજે શું ખાવાનું બનાવીશું તે?
આ તો આથી વાત ના કરું.
હા.
આ તો બતાદામ થાક બનાવી દઉં ને.
હા.
મારી મને જમણ આથી રાત પાંચ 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 કર્યું.
એ તો ખબર જ, આખી રાત ગંધ ઉઠતી હતી. અને આજ તો મહેરબાની કરી પૈસા તમે બહાર ઊંઘજો હો, મને એકલા ઘરમાં ઊંઘવા દેજો. અને ભેગું તો ઊંઘવાનું નામ જ ના લેતા. આયા છો તે વખત ભેગા થવા હાઢુણી, બીજા હાઢુણી ફત્તર ફરવા આયા છો તમે.
આ તો આવું ના ચાલે યાર.
હું ના ચાલે? તાર હું ખાવું છે?
આ તો હે ને 200 રૂપિયાની અડો મંદાલ, 200 રૂપિયાની અડો.
એડો?
હા.
હવે હું જ એડા જેવો છું ને, ખાવું છે? તાર વાત કરો છો તે હારો હારા હવાત કરવા છે. પૈસા નહીં મારા જોડે, થોડા લિમિટમાં હેડો.
અહીંયા મેં વિચાર એવો કર્યો હતો ને કે મારા હાથમાં ને મારા હાથમાં ગયા જાય ને તો મને આમ યાર આરામ કરાવશે.
હા
પણ તમે તો હાથું આવું આવું હાથેથી હમું મેન મારવાનું.
હા, મેનું નહીં મારતો. અમે તમારી ત્યાં શું ગામમાં ઇજ્જત છે? એમાં ને એમાં તો મારે હારી ના જતી રહી. 100 મહિનાથી રિહાઈને બેસી જોક લઈ આવો તાકાત હોય તો.
એ તો વધાઈ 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 એમ જવું નહીં આપણે.
એની જરૂર નહીં તો પછી હાઢું ચી હા ઓળખાણથી રાખો છો હાઢું કોનું?
ના. અહીંયા આપણે તો યાર ઓળખાણ નહીં, આ તો નહીં રાખવી ઓળખાણ.
એ બધું બરોબર છે, પણ હું કહું છું હવે તમારાથી પૈસા કંટાળ્યો છું હું, બરોબર? અને તમે પમદારાના આવ્યા છો તો રૂપિયા મારા 1500 રૂપિયા ખર્ચો થઈ ગયો. કોઈ પૂંછડાનો ઇશારા આવતો નહીં. એક તો કોમ ધંધો કોઈ હોય ના, તારે બે હેલા હોય છે. એક કોમ કરો, પેલી હવારે પેલી બસ આવે ને, જાગતા રહો, એ નામે તમારી પધરામણી કહી દો. ચા બા પીવાનું નહીં, સીધું દાંતન કઈ બસમાં બેસી જવાનું, ઘેર જઈને કરજો.
અને આ તો તને શરમ નહીં આવતી યાર, બોલતો તો મને શરમ નહીં આવતી યાર. થોડી જણીએ અહીંયા માં જ્યાં તમે આવો તે હું કેવું કેવું ખવડાવું, કેવું કેવું પીવડાવું, લગી રે મેનું મારું હું.
મને તો કોઈ શરમ આવતી નહીં. અને છે તાર થવા.
અને તમે મેનો મારા યાર, આધું ના આવું મેનો મારા યાર, ખબર પડતી નહીં યાર.
હા, અરે એ બધું જવા દો. હું કહું છું પેલો ભેંસો માટે થોડો લેબડો પાડ્યો છે, તે પેલા મારા ચણા થોડા બતાવું કેવા થયા છે. તમારા બાજુ ચણા હારા થાય તે મેં કદી મદી ચણા વાયા છે, ચણા બતાવું હેડો. અને પેલો થોડો લેબડો પાડ્યો છે ભેંસો માટે તું ઉપાડવાનો છે નહીં કોઈ.
તને ભાઈ આધું દાદા
હવે તના વાયા છે તના, મને પછી બોલતા આવડે છે એવું.
આધું તમે અહીંયા મારો વાત પત્રો
વાત નહીં પકડતો કોઈ, તમારા ચારાય પાડતો નહીં. લેડો આપણા ખેતરમાં ઓટો મારી અને પેલો ભેંસો માટે ભેંસો બોઘવારા કરતી હશે, લેબડો પાડવાનો છે તમારો ભારો.
થોડા તું લે તો આધું તના બાફીન ખાશું આપા બાફીન આ તના તમારા આધું
તના તો મારા નહીં, પણ તમે રાગ રાગ હેડવાનું કરો. મને ખબર છે હવે નશો થઈ ગયો છે તમને.
આધું પણ તે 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 રૂપિયા નહીં પીધો હાથું.
એ તો બરોબર છે, પણ આબરૂ ના કાઢશો મારી. અને આ ચણા મારા નહીં, તોરી તોરી ખાતા નહીં પાછા. મારા ચણા તો છે.
તે આપત તો બાપ ની થા બધા તને આપણા થા હાથું. હું ખોટો કરવો જ પડશે ને હાથું.
તમે આયા છો તે મારો ક્યાં ભાવનું વેર વારવા આયા છો? ત્રણ દાડામાં તો મને હેરાન હેરાન કરી નાખો છો તે.
અલ્યા હાથું,
અલ્યા હાટું ના ખવાય લે લોકોના ચણા. આપણા ખેતરમાં જેટલા ખાવા એટલા ગોઘરા મેલીને ગરજો કે.
અલ્યા હાથું, તમે બોલતા થરમ નહીં આવતી યાર.
મને
હાથું તો કના ઘેર યાર, મહેમાન કના ઘેર યાર.
એ તો મહેમાન મહેમાન ના રીતે હોય, તમે તો લોહી પીવા આવ્યા છો મારું.
આ બંદો બથારો કયો યાર હાથું? ના તો દોરો દોરો બંધ ચાલ્યો બધે બાતો.
એ અડશો ને, આ તો રોજ રો માટે છે. તમે જે કરવાનું એ કરો કે પૈસા બુકા લોહી પીવા હો.
હાથું આ મેને હું ને બંધો હાથું.
એ તમારા જેવા રોજરા જેવા અંદર પડે ને એટલે બીવાઈને જતા રહે ઈમો.
એટલે હાથું થોડું તો લે થરમ રાખો, એટલે બોલતા એટલે થોડું તો થરમ રાખો. હાથું પણ હું રાખું એટલે તમે તો અધર માથા પર બેઠા તો હાલે હાથું.
હું તો કમ્પ્લીટ જ બોલું, તમે લગા સીધું બોલો, કશી સમજણ જ પડતી નહીં મન તો.
ના હાથું તનો કો તનો તનો.
ઘેર તો કશું ટોપું કરાવવું છે નહીં ને.
હાથું તો તે વાત કહું, હું કશું કામ કરવાની આવ્યો વગર બેઠા બેઠા ખાવા જ આવ્યો.
તાર શું કરવા આવ્યા છો? ખાવા જ આવ્યા છો?
હા.
કશું વાંધો નહીં તો મારે ખવડાવવું છે ને.
ના
પેલો ભારો લેબડો પાડ્યો છે ને એ ઉપાડવાનો છે.
હાથું તો કહું, મને ખબર પડતું નહીં. આપણે એવી મતો નહીં કરતા હાથું.
એ તો હું ઉપડાવું છું, લે હેડો.
આમાં હાથું તો હાથું એક નંબરનો ગેલો માણસ છે. એટલે લોકોના તને ખાઈએ એમાં એના હું ખાઈ જાય છે લે. હા, તને ખાવા નહીં દેતો. તના થઈને તો હું ધરજો યાર.
ચણા ખાઈ ચણા નહીં ખાવાના, કોઈ ઘોડાનો અવતાર આલે છો કે હું?
અલે આ યાર, આ તને તના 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 કેટલા તના થઈ ગયો, પેટ ફૂલી ગયો માતો.
કોઈ આડેવડું થાય, આ વાયર સંભાળી કૂદીને આવો આ બાજુ. અરે એ
અલ્યા હાડો, અલ્યા
અરે
આ મહેમાન તો પડી જાય ભાઈ યાર.
અરે ડહી ગયો છે પૈસા બારે, લોહી પીવા આવ્યો છે મારું.
ઓ બાપા દે,
મહેમાન વાગી જ નહીં કા? હા,
અલ્યા ડમર વાજુ યાર, મહેમાન ડમર વાજુ તો
ચોકન વાગ્યું તમને તે?
તમાર બાજુ તો યાર.
ઊભો તો થા.
આ કેટલો વજન કરે છે તે અંદર.
ઓ બાપા દે,
70 કિલો વજન છે આનો. હા તું
અલ્યા અલ્યા હાથું પાથરું તો પાડે યાર. હાથું
અલે રોંભે, આ ચમ આવું બોલે યાર?
અલે આ
હાથું
ફિકર પાટી ગયું લાગે.
ફિકર તો નાનપણથી ફાટી ગયું હે.
હાથું હાથું આ મહેમાન કોણ હાથું?
હા મારા ઘરના પાછળ રહા રે.
પાડોશી છું હું.
હાથું જીતા તમારા
તો તમે શું જોવો હતા તમે?
આવું યાર.
તમે કોનો?
આમાં હાથું તૈયાર, આમાં હાથું તારે
આદુ
અલે આ મારા ન્યાન
તે આદુ તો મું આદુ તો યાર.
એ તું તો યાર તૈયાર તો હાથું બનવા તૈયાર યાર. મેલે ગોદો યાર રાખો થી.
એ ગોદાવરી.
અલે માં હારી બે એક જ તૈયાર.
યા મારી વાત સાંભળો. એ તું એટલો બોર લે. જો હાટું આ ખરો ને, મારા શેઢા પાડોશી હ અને ઘરના પાછળ મેલામાંથી હ, એટલે મહેરબાની કરી કોઈ આડેવડું બોલતા નહીં હો. પૈસા તો હું પગે લાગુ.
અલ્યા પણ હાથું ના બોલો, હું ના બોલો, પણ આ એ તું કર્યો તા કે હું તમારા હાથ નતો. એટલે મારી હારી એક જ તૈયાર બબે બબે હાથું યાર ગોદાવું ને પછી.
અલ્યા વાકા બોલતો પણ હાઢું કહેવાથી હાઢું થઈ જશે.
આપણે તો ખરા રોમભાઈ,
હા.
તના તના
મારી વાત તો બ્રો, આપણે તમે પહેલે હતા એટલે તમારું આમ પેલી ફટકા જેવી હતી, પેલી કૂદી કૂદી નાચતી હતી, એ તો નહીં.
અરે હા, અરે ફટકા જેવી હતી, કૂદી કૂદી નાચતી હતી ને, પેલી નથી કહેતી કે મોડવા બેહી સકલી મસ્કારા મારે, પણ એ હોભર્યા વગર નાચતી હતી.
ઓવા
વાસ્તામાંથી બેરી ના વાસ્તામાં છે તોતરો.
હા, તો હું તો પીદા થઈ ગયો તો એના પર યાર.
હા, એ તો સારું છે તે.
હાદુ તોય જીભ લગાતા પણ તોન તો થમ આવા.
અરે જે
એ એના કરતો નહીં પૈના આવ્યો ને.
અરે તન હું હોભરા તાન આ હાથું
અલ્યા
અને મહેમાન તમે યાર મહેમાનની રીતે રો યાર.
છે મારો.
પણ મને એ તો કહો તમે આ તમારા ટેવ છે પરજી તો તું બોલવાની.
અલ્યા તો ઠેઠથી
અને આ તો હું ધનનો તાર જીતા ચૂપ ચૂપ નવો પકડ દાખલ કર હમણાં જોઈ જેવી થા પછી યાર.
તો પેલાને બોલતા આવડતું નહીં, બોલતા આવડતું નહીં ખરેખર.
મહેમાન રોમભાઈ, આ તો બહુ મહેમાન તો બહુ તો કાયા થઈ જાય, પણ
પણ તું બોલા એટલે એવું કાયસ થાય કે લે?
મને તો એવું લાગે ને કે આ પેલું હેરાફેરી પિક્ચર જોયું તો પેલા તોતરાને જોયું તોતરા થઈ ગયા લાગે,
એવું તો કોઈ નહીં, પણ નેનપણમાંથી સેલો ટપ નહીં મારી ને એટલે તું જ બોલે.
ફાટી ગયો થોડું ને.
અરે મેમો,
મતલબ આપણે ખમતી પાતલી થઈ કે બસ ખમતી પાતલી છે ખબર ને તને?
પણ કોક સમજાવો કે કાલ જ રૂપિયા 5000 ની દવા છોડી આ ફાટી પડશે તો એનો હોય.
અરે મુવો પડી જાય તો પોકા દેશું.
બે માજી ના કરે ઓ મરી જતો, માજી ના કરે દવા બવા બધું ગાડી જતો રહું હું તને ખબર નહીં યાર.
અરે આ હાથું તમે મારા મોટા હાથું તમે પથ્થર હુકા ફાડવા આવ્યો પૈસા કોક નવું કરશો તમે.
અરે પણ આ તો હેડો કે 200 રૂપિયાની હેડો મંગે છાકઈ ખાઈ હોય છે આપણે યાર.
અરે અરે
કોને બા
આપણે થવા દે કોઈ નહીં યાર.
પણ
રોજ રોજ એડોનું શાક ખોરા લે. અરે શું કરું?
આ મને લાગે એડામથી જ નહીં નીકળે બહાર.
અરે હું શું કહું છું, એવું આડેવડું બોલશે ને લાગે આડ્યો હાનો હાથાનો છૂટોલો છે, ચોક ઠોસી પાડશે તને. હું કહું એ તમે શાંતિ રાખો કે યાર, હું વાત કરું આરે ખરો ને
ઓ મોગર ગોતા છે મોમ કરે તે.
એની ટેવ છે એવી. પણ હું કહું છું આ બધા અરે ખરો ને, ચાર દાડાનો મારા ઘેર આવ્યો પણ રૂપિયા કેટલા વપરાઈ દીધા ખબર હોય ને?
હા
1500-2500 રૂપિયા વપરાઈ દીધા હોય ને. રોજ તો ક્યાં ખબર, મને બટાકું બટાકું ના ભાવે, મને તો રોજ ત્યાં જ પાવા દેતો જ. અને રોજ આડવાનું શાક ખાય છે અને રૂપિયા 300-400 રૂપિયા દારૂ રોજનો રોજનો પી જાય છે યાર. અને શું કરે છે, રાતે ઊંઘાડું છું તો રાતે 12-1 વાગે મારા ભેગો આવીને ઊંઘી જાય છે.
ઘેર કોઈ ત્યાં બાર્યું નહીં હોય એટલે હું કરે પછી કરાઈને પારકા પૈસા પછી કોને ચાબાને.
એ વાત તો સાચી છે, પણ અમારો
પણ તમે આવા તોતરો બોતરો તો આખા ઘેર લાવો યાર.
અરે આ તો
અરે હું નહીં લાવ્યો, એના હાથે આવ્યો છે.
આ તો એડન થાતની બનાવવાની યાર.
તે ઘેર તંગીર મિલતા હોય તો
એડો શાક બનાવવાનું છે, આ તો 200 રૂપિયા નહીં, રૂપિયા 400 રૂપિયા એડો લાવું તમે કઈ.
અને દાઉ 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 દાઉ
પણ હું કહું ઓન જ કરે ને ભેગો બાફીને હારું બોઇલ કરીને ખાઈ જાવ નહીં ચાલે.
અરે
આવ આ તો તરા લ્યા તું તને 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 કરે માં વાત વાત કરી જો
અરે તમે પણ હાટું તું તમે પી જાશો, હુકા માથાકૂટ કરો છો પૈસા, તમે ઘેર હેડો પૈસા. એ તું જજે લે, તાર કોમ કરજે પૈસા તું.
તો મામા.
હું કહું મહેમાન મહેમાન મારા ગાતા હો તારો મારા ઘેર હોય, મારા ઘેર તો મહેમાન કતી કરો,
અરે
હા એ બરોબર.
મારા હાથું નહીં યાર, મારા હાથું નહીં જે મામા ગતિ કરવા વાળો.
પણ હું એ પાડું ના હાડું જ કે યાર.
ના ના યાર, હું તો ના ચાલે. હું તમારા હાથના ઘેર ખાઈ પીને ઈ કરન મારવાનો તું આતું તમારા ઘેર જ મારે. હા ના છજો પછી કોઠે બોધી તો મને.
મારા ઘેર મરવાનું છે એટલે
હેલો
અરે આ મલક માથા પર તો નહીં આવ્યો, આ મરવા જવા તો કઈ રહ્યો છે.
મને જેલમાં ગલાવશે મને લાગે એવું કરે સાહેબ. અય હાટું હું કહું છું, ના હોય તો આજનો દાડો ના ઘેર ઊંઘવા જો અને એડોનું શાક લાવે છે.
યા મહેમાન મહેમાન મહેમાન, યા આવડો મોટો બંબુ લાવ્યો, બંબુ બંબુ.
ના દુ ના. ના દુ.
એ પીવરાય ધરે ધરે પીવરાય.
મો તમારા ધ્યાન આવ્યો ના દુ.
હા
તમારા ધ્યાન રહે મહાઈના ધ્યાન રહે મો આવા બધા ઘેર ના દઉં.
ભાઈ સારું લે, તું જજે પૈસા, તું મગજની પત્તર ફાડા કે જજે લખા મોટું નહીં વાત કરી
અરે પણ મને થોડી વાત કરવા દે, મને મજા આવી યાર.
મારો આદો તો ને એક નંબર નો પેલા વાદે ગોડો બની ગયો તો ગોડો બની ગયો છે.
લે, તું જજે પૈસા કંટાળી ગયો. કને ક્યાં ગોડો?
મહેમાન
પેલા જાઉં પેલા.
અરે પૈસા જા.
ઓ મહેમાન, પણ મહેમાન મને વાત કરવા દે. મહેમાન મહેમાન તમે પડી ગયા તો તમે વાગી જ નહીં કે મહેમાન તે કોણ?
અને આમ તો હે ને ચોખ્ખા જી ખાતા નતા, ચોખ્ખા જી ખાતા નતા, મને તો
હા
અરે આ
તથું ના થાય.
તો હમણાં તો બૂમો પાડતા હતા કે મારે કેરમ જોરદાર વાગ્યું છે.
એ તો તોય બૂમો પાડી પડે.
પણ ઉભરા હું ઈલાજ કરી આલો, થોડો ઈલાજ.
નહીં થાવ એટલે ધાન લઈએ તું.
પણ ઈલાજ કરી આલો તમે.
અલ્યા આ તું ક્યાં યાર વાનો ક્યાં મગર
અલ્યા
પણ હું
મગજ યાર ખોપડી ખાતી રહ્યો યાર.
અલ્યા અર્ધન, અરે તું યા હું રાજ જેવો થાય છે, પૈસા જવા દે કે લે નહીં.
ઈલાજ કરી આલો થોડો યાર.
દો દો મહેમાન
અરે નહીં કરો, હું ઈલાજ કરે.
પછી યાર આખી રાત પરે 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 નકા દુખાવા નકા બૂમો પાડશે કે મને ઓય દુખે ઓય દુખે એમ કરશે.
મહેમાન મહેમાન દો દો મો હાથ બરો મો તમ મો મતમ પાડતો તો ખબર
તમે ટટચું થઈ ગયું ને?
ખરેખર લોહી પીવાયો સારો, મને ખબર જ નથી કે આવું કરશે.
હે? મો મતમ પાડતો તો આરો તનો તના ખાવું તું તના તના થઈ થઈ
રૂપિયા 400 રૂપિયા ડસી ગયો છે અને હવે યાડો શાક ખોરી ગયો. અમે ફાડતા નહીં, આખો શિયાળો જતો રહ્યો તો. અરે
આખા દાડો ને તના થાવ ને એટલે પેટમાં વજન થઈ ગયો, એટલે એના હિસાબે મને તકન દુખાતું તું, એટલે હું ઝારો પાતો તો.
એ તો
પણ આમાં કે હું તમને દુખાવો મટાડી આલું યાર.
અને આદુ અને આમ મહેમાન મોટો કલે મારું મગજ ખોપડી આતી રીતે યાર યાર.
હું તમારો પાડોશી કેવો યાર, તમારો મહેમાન જ કેવો. હું તમારો દુખાવો મટાડી યાર, તમારો દુખ મારો તો કે યાર.
અલ્યા અને તું દાની યાર દાળ હતી.
અરે બોલાશે નકરો ગંધ ઉડાશે ને મને નશો થાય છે, ખાલી ખોટો એકલો ડસી ગયો છે. અરે
આદુ
આ મતલબ ચડમ શેરી જ નહીં ગયો લાગતો.
આદુ આદુ તમે હદો 200 રૂપિયાની આદલ લઈ આવજો અને હું ફટાફટ મારા માટે થાક બની દો અને 200 રૂપિયાનું દારૂ લેતા જો. હું કે દો
મહેમાન મહેમાન આ ધોતી રે બગડી ગયો.
અરે ભૂઈ પડી ગયા તા એમાં.
દાદા યાર જાર.
એ તું તારું કોમ જા, હો હો જાવજે તું હો.
પણ મને તો એમ લાગે કે જો શેરી ના જોય.
એ તો એવું બધું ભેગું હેડ્યું જાય તો કાલ લુગડો ધોવડાવ, તું જજે.
પોતે હારો બોબડો તોતરો બોબડો તોતરો પોતે હાલ મને પોતે તોતરો ક્યાં કાર્યો હારો કાર્યો.
હું કહું છું આઢું, કોક મહેમાન મારા ઘેર આવે, અરે પૈસા બંધ થો યાર, કોક મહેમાન મારા ઘેર આવી બે એટલે કોકને શરમ આવે એવું ના કરશો.
અરે તમારા જો તમારા જો.
કાલે પેલું પાણી આવે ને ઘેર ચકલ લે એટલે નાખો તો લુકડો ધોઈ નાખો તમે, ગંધ મારે છે.
આદુ તમે તો યાર જો કે યાર તને તું તો યાર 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 હું નહીં તો યાર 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 તમે તો જો કે યાર
હું તો યાલું થોડો શરમનો દુરુપયોગ ના કરો.
માં હાઈન કે જો યાર તો યાર તે
હારી હાની થોઈ હાલ, હારી કંટાળી ગઈ છે તમારાથી. અને આવા નાટક ઘેર ના કરતા કરતા હારી મારવા લે છે.
અલ્યા તો યાર યાર ના મારે યાર હું હાથ ઉઠો યાર એનો યાર મને તો યાર તમારા હાથ ઉઠાવું.
તો પૂંછરામે બનેલી ગણતી નહીં, તારા જેવા બનેલી ગણતી.
આદુ પેલો કલામ ગુંતા જેવો તો એ પોતે દેખાય તો કાલ પેલી એવું કહેવાય પેલી બકરી ધોતી હતી બકરી ધોતી એના જેવો તો એનું ધૂંધું દેખાય તો અને મને કહે છે તોતરો તોતરો વાત વાત કરતા તો મારો
હા એક વાત કહું, ખોટું ના લાગે તો, ખોટું ના લાગે તો વાત કહું તો બોન.
ના મને તોતી જ લાગે તમારે વાતો બધી તોતી જ લાગે મને બોલો તો ના યાર.
ખોટું લાગે તો તમે ઘેર હેડો તાર પૈસા આવ્યા.
હા, મને તો તાત લાગી જાય યાર, મને તો તાત તો દૂધ લાગી જાય.
પેલો લેબરો ચન્નો પાયેલો હુકાઈ જાય છે, ભેંસો ઘેર કાળી કુકવાટ કરતી જશે, લેબરો ઉપાડવાનો છે તમારે.
હાલો બનાવો બનાવો માથું તો ત્યાં.
યા પૈસા એવું ના બોલશો, લકર તમારું ઘરમાં આઈને મારી જશે.
અરે તાતા તો એમ તો તાતા તો કોઈને નહીં ગમતું.
ભલે આ પરભારું ગોમ કહેવાય, તમારું ગોમ નહીં. લે પૈસા આપતો કે.
ન્યા આપણે તો ભલે ગમે રાત કરવા વાળા છીએ. હા તો તમે બીવાન નહીં, કોઈ બીક બતા ના તો મારે કઈ દેવાનું. અરે આ બધું લઈને આવી જાઉં, તમને ખબર નહીં હજુ. હજુ 200 રૂપિયા તમે યાર તો મંગાવ યાર, પણ નહીં વાત છે, ભૂખ જબરદસ્ત લાગી યાર.
એટલે હું 200 રૂપિયા એડો તમારા માટે જ મંગાવું ખાલી, અમારું કરવાનું છે.
તમે યાર મતું વાત દે મતું.
કશો વાંધો નહીં, એ તો માર. હા
આ તો તમે પૂઈ પડી ગયા. આ તો મારું પૂઈ પડી ગયું, વગર કીધે પૂઈ પડી ગયો.
લેડો ઘેર હેડો, મહેરબાની કરીને ઘેર આવો, નાટક ના કરતા હોય, લકર આબરૂ ને ધજ્જા ઉડી જશે મારા.
અરે ના કહું, આ તો તમે ટેન્શન લે લ્યો યાર, ટેન્શન લે લ્યો. તમારા હાથું તો અરે તમારી આબરૂ ના જાય, તમારી આબરૂ ના એ મારી આબરૂ યાર.
બેસજો શાંતિથી,
એટલે હાથું આવી રીતે બે આવવાનું યાર.
કંટાળી ગયું છે તમારાથી પૈસા. મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા હાટું ખરો ને દારૂની પનમાં ફૂલી જાય છે કે હું કના હંગાથી વાત કરું છું, એને તો ઘેર જઈને પાછો એડો ખરી રહ્યો છે, એને એડો તો હું ખવડાવું છું સારો રીતે.
અરે અરે હારું તરો તો થાજો લે યાર.
ઊભા થો, ખાલી જય માતાજી કહી દો, જય માતાજી કહી દો.
હા, ત્યાં માતાજી બોલો, ત્યાં માતાજી,
ઓમ ઊંચા અવાજથી બોલો.
ત્યાં માતાજી.